રેલવે પેન્શનર્સ એસોસિએશન દ્વારા વાર્ષિક પેન્શનર્સ દિવસની ઉજવણી કરવામાં આવી હતી તથા 75 વર્ષ પૂર્ણ કરેલ પેન્શનર સભ્યોનું શાલ ઓઢાડી અને હરતોરા કરી સન્માન કરવામાં આવ્યું હતું તથા આ તકે રેલવેના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે વધુ વિગતો એસોસિએશનના પ્રમુખ દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
રેલવે પેન્શનર એસોસિએશન રાજકોટના પ્રમુખ તરીકે હું બીયુ રાવલ જણાવું છું કે આ સંસ્થા છેલ્લા 28 વર્ષથી કાર્યરત છે અને જે પેન્શનરોના જે કંઈ પ્રશ્નો હોય, પેન્શન ઓછું આવ્યું અથવા તો જે કંઈ એડમિનિસ્ટ્રેશન સાથે પ્રોબ્લેમ હોય એનું અમે સોલ્વ કરીએ છીએ. એવા લોકો એટલા બધા કેસ અમારી પાસે આવે છે. રોજ અમારે લગભગ 30-40 માણસો એમના પ્રશ્નો લઈને આવે છે અને બધાનું અમે રેલવે સાથે મિટિંગ કરી એનું સમાધાન કરીએ છીએ. આજે જે છે National Pensioners Day, annual pensioners day છે. આજનો દિવસ મહત્ત્વનો એટલે છે કે આખા ઇન્ડિયામાં પેન્શનર ડેની ઉજવણી થાય છે અને આ દિવસે, આ દિવસનું મહાત્મ શું છે એ છે કે 1980માં સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવ્યું કે પેન્શન છે એ કોઈ દિવસ બંધ ન થઈ શકે અને પેન્શન છે એ કોઈ ખેરાત નથી, ભીખ નથી, પણ એનો જે એને સેવા આપી, 40-50 વર્ષ સેવા આપી છે જે માણસોએ, એને એનો હક છે પેન્શન. એટલે આ દિવસ હાજી આજે અમારા જે સંસ્થાના 3000 સભ્યો છે અને એમાંથી જે 75 વર્ષ જેને પૂરા થયા એને અમે સિનિયર પેન્શનર તરીકે એનું બહુમાન કરશું, હાર તોરા અને શાલ ઓઢાડી. આ બહુમાન રાજકોટ રેલવે ડિવિઝનના ડિવિઝનલ રેલવે મેનેજર એ પોતે આવશે અહીંયા અને એમના હાથે એમનું સન્માન થશે. 300 માણસો લગભગ આવશે આજે અને એવા 40 માણસો છે જેનું બહુમાન કરવાનું છે.
40 નહીં, 40 છે, વયોવૃદ્ધ 40 છે.